નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ 8 ઘર. પાઠ 8 ઘર પાઠના લેખક છે ભોળાભાઈ પટેલ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, લેખકે તેમનું કયું ઘર વેચી નાખવાનો નિર્ણય લીધો? જવાબ સી, ગામડાનું. બે, લેખકનું ગામનું ઘર કેમ જીર્ણ થઈ ગયું હતું? જવાબ એ, બંધ રહેવાના કારણે. ત્રણ, લેખકે ગામનું ઘર વેચી નાખવા માટે કોની સંમતિ લીધી? જવાબ ડી, ગરડીબાની. ચાર, ગામના મકાન માટે ગાર કરવાની ચીકણી માટી ક્યાંથી ઘોડી લવાઈ હતી? જવાબ બી, આંબા તળાવમાંથી. પાંચ, લેખકના તથા તેમના ભાઈ બહેનોના લગ્ન મંડપો ક્યાં બંધાયા હતા? જવાબ ડી, ગામના ઘરના આંગણામાં. છ, લેખક તેમનું ગામડાનું ઘર જોવા કોને કોને સાથે લઈ ગયા? જવાબ બી, નગરવાસી મિત્રને. સાત, લેખકના બાપાના મૃત્યુ પછી તેમની બા લગભગ કેવી રહેતી? જવાબ સી, ઉદાસીન. આઠ, લેખકના ગામના ઘરનો ઓરડો એક વેળા શેનાથી ભરેલો રહેતો હતો? જવાબ એ, કોઠીઓ કાટલાઓથી. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, જે ખાલી જગ્યામાં અમારું ઘર હતું ત્યાંના જૂના પડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. તો જવાબમાં આવશે વાસ. બે, લેખકના ગામના ઘરની આસપાસના નવા પડોશીઓ સંબંધ ન હોવાથી તેમને ખાલી જગ્યા જ ગણે. તો જવાબમાં આવશે આગંતુક. ત્રણ, ચોમાસાનું પાણી ઉતરવાના કારણે ઘરના એક ખાલી જગ્યામાં થોડી તિરાડ જેવું પડી ગયું છે. તો જવાબમાં આવશે કરા. ચાર, ત્રણ ચાર પેઢીથી ચાલ્યા આવતા માટીના ખાલી જગ્યાને સ્થાને ઈંટોનું પાકું ઘર લેખકના બાપાએ બંધાવેલું. તો જવાબમાં આવશે ખોરડા. પાંચ, છેક ખાલી જગ્યા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચડાવેલા. તો જવાબમાં આવશે મોબારા. છ, સામેના ઘરનો માલિક ખાલી જગ્યા વયે પણ કુંવારો જ ઉઠી ગયો. તો જવાબમાં આવશે પ્રૌઢ. સાત, લેખકે ગામના ઘરના ખાલી જગ્યાનું બધા ચોમાસામાં સંગીત સાંભળ્યું છે. તો જવાબમાં આવશે નેવા. આઠ, લેખકને ઘરનો બંધ જીર્ણ ઓરડો ખાલી જગ્યા લાગ્યો. તો જવાબમાં આવશે મુખુર.
પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, લેખક ગામમાં રહેતા હોવાથી તેમણે તેમનું શહેરનું ઘર વેચી કાઢવાનો વિચાર કર્યો. તો જવાબમાં આવશે ખોટું. બે, લેખકના ગામના ઘરમાં ચોમાસામાં વધુ વરસાદ હોય તો છાપરામાંથી પાણી અંદર ઉતરે છે. તો જવાબમાં આવશે ખરું. ત્રણ, ગામનું ઘર ખરીદવાની ઓફર મળતા જ લેખકે ઘર વેચી કાઢ્યું. તો જવાબમાં આવશે ખોટું. ચાર, લેખકના બા બાપા પોતાના દીકરાઓના મકાન નોકરિયાત સુપરવાઇઝરોની દેખરેખ નીચે મજૂરો દ્વારા બંધાતા જોઈ દુઃખી થયા હતા. તો જવાબમાં આવશે ખોટું. પાંચ, લેખકના દાંપત્ય જીવનનો આરંભ અને તેમના સંતાનોનો જન્મ ગામના ઘરમાં જ થયો હતો. તો જવાબમાં આવશે ખરું. છ, લેખકના મત મુજબ મકાનને પૈસાથી ખરીદી શકાય પણ ઘરને નહીં. તો જવાબમાં આવશે ખરું. સાત, લેખકના ગામના ઘરના આંગણામાં રહેલી ગમાણમાં ઢોર ઢાંખર હતા. તો જવાબમાં આવશે ખોટું. આઠ, લેખકને ઘરના આંગણામાં સંસ્મરણોથી ગળે ડૂમો ભરાવા જેવું થયું. તો જવાબમાં આવશે ખરું. નવ, લેખકની બાને ઓછું દેખાય અને સંભળાય છે. તો જવાબમાં આવશે ખરું. દસ, લેખકની બા ઘરડી હોવા છતાં ઘણા વર્ષો સુધી જીવે તેવું લાગે છે. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, લેખકને ક્યારે પોતાના ગામના ઘરમાં રહેવા જવાનું થતું? જવાબ, પરણ મરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં લેખકને પોતાના ગામના ઘરમાં રહેવા જવાનું થતું. બે, લેખકે તેમનું ગામનું ઘર વેચવા માટે કોને ભલામણ કરી? જવાબ, લેખકે તેમનું ગામનું ઘર વેચવા માટે તેમના ગામમાં રહેતા એક વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી. ત્રણ, લેખકનું ગામનું ઘર શેનું સાક્ષી હતું? જવાબ, લેખકનું ગામનું ઘર તેમના જીવનમાં આવેલા અનેક સારા માઠા પ્રસંગોનું સાક્ષી હતું. ચાર, લેખકના ગામના ઘરની ઓસરીમાં કોનો ચોકો થયેલો? જવાબ, લેખકના ગામના ઘરની ઓસરીમાં તેમના દાદી, પછી દાદા અને થોડા વર્ષો પછી બાપાનો ચોકો થયેલો. પાંચ, કાશી ફોઈ વર્ષો સુધી કઈ રીતે સામાયિક કરતા હતા? જવાબ, કાશી ફોઈ વર્ષો સુધી રેતની કલાકની શીશી લઈને રોજ સામાયિક કરતા હતા. છ, ગામનું ઘર વેચી કાઢવાનું નક્કી કરતા લેખકના બધા ભાઈઓએ શો વિચાર કર્યો? જવાબ, ગામનું ઘર વેચી કાઢવાનું નક્કી કરતા લેખકના બધા ભાઈઓએ વિચાર કર્યો કે વેચતા પહેલા છેલ્લે છેલ્લે બધા ભાઈઓ સપરિવાર બાપદાદાના એ ઘરમાં સાથે રહે. સાત, લેખકના બધા ભાઈઓ સપરિવાર ગામડાના ઘરે સાથે રહેવા જતા ઘરમાં શું ફેરફાર આવ્યો? જવાબ, લેખકના બધા ભાઈઓ સપરિવાર ગામડાના ઘરે સાથે રહેવા જતા સૂનું ઘર જોતજોતામાં નાના મોટા પરિવારજનોથી ગાજતું ગુજતું થઈ ગયું.
આઠ. લેખકના ગામના ઘરના ઓરડામાં હજી કઈ વસ્તુઓ છે? જવાબ: લેખકના ગામના ઘરના ઓરડામાં હજી ખૂણામાં વલોણાની મોટી ગોળી અને ખીટીએ મોટો રવૈયો લટકે છે.
નવ. લેખક ઓસરીમાં આવી શું જુએ છે? જવાબ: લેખક ઓસરીમાં આવી જુએ છે કે તેમની ઘરડી બા રડતી હતી. દસ. લેખકની બાએ રડતા હિબકા ભરતા શું કહ્યું? જવાબ: લેખકની બાએ રડતા હિબકા ભરતા કહ્યું, આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢશો, હવે હું ઝાઝા દિવસ નથી, પછી તમતમારે.
પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. લેખકને કોઈ પ્રસંગમાં ગામના ઘરે રહેવાનું થાય ત્યારે તેમને ઘણું અડવું કેમ લાગતું? જવાબ: લેખકના ગામના ઘરની આસપાસના ઘર વેચાઈ ગયા હોવાથી નવા પાડોશીઓ રહેતા હોય, તેમને ગામમાં રહેવાનું ન હોવાથી પાડોશીઓની સાથે સંબંધ બંધાયો ન હોય, તેથી તેઓ લેખકને આગંતુક જ ગણે. આમ લેખકને કોઈ પ્રસંગમાં ગામના ઘરે રહેવાનું થાય ત્યારે તેમને ઘણું અડવું લાગતું. બે. લેખકને તેમના ગામનું ઘર વેચવા અંગે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન કેમ નહોતો? જવાબ: લેખકને તેમના ગામનું ઘર લેવા માટે એક દિવસ વાજબી ઓફર આવી. આ ઓફર કરનાર માણસ પણ સારો અને ભરોસાપાત્ર હોવાથી તેમને ઘર વેચવા અંગે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન નહોતો. ત્રણ. લેખકને તેમના ગામના ઘરના આંગણાની કઈ યાદો જોડાયેલી છે? જવાબ: લેખકને તેમના ગામના ઘરના આંગણામાં રમેલા તેની તેમના તથા તેમના ભાઈઓ બહેનોના લગ્ન મંડપો, બધાયની જ્ઞાતિજનો સાથે થયેલા ઝઘડાઓ અને સ્નેહ મિલનોની પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ થયેલી મધુર વિશ્રામ કથાઓ તેમજ આંગણામાં બંધાતા ભેંસ, પારડા, બળદ, રેલ્લા જેવા પરિવારના અબોલ સભ્યોની યાદો જોડાયેલી છે. ચાર. ઘણા વખતનું બંધ ઘર શાથી ખુલ્યું? જવાબ: લેખક અને તેમના ભાઈઓ શહેરમાં રહેતા હોવાથી તેમના વતનનું ઘર વેચવાનું નક્કી કરે છે. ઘર વેચતા પહેલા છેલ્લી વખત બાપદાદાના તે ઘરમાં બધા ભાઈઓએ સપરિવાર રહેવાનો વિચાર કર્યો. આથી ઘરમાં બધા સાથે રહેવા આવ્યા હોવાથી ઘણા વખતનું બંધ ઘર ખુલ્યું. પાંચ. લેખક ગામના બાપદાદાના ઘર વિશે શું વિચારે છે? જવાબ: લેખક વિચારે છે કે ગામનું બાપદાદાનું ઘર એ માત્ર ચાર દિવાલો ને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર એ તો ભાવના છે, તેને માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં.
છ. લેખક બાપદાદાના ઘરને વેચવા અંગે બીજો કયો તર્ક કરે છે? જવાબ: લેખક બાપદાદાના ઘરને વેચવા અંગે બીજો તર્ક એ કરે છે કે ઘર સાથેના સંસ્મરણો એ માત્ર લાગણી વેળા છે. જો ગામમાં જવાનું ના હોય તો ત્યાં ઘર રાખવાનો કોઈ અર્થ નથી. સારા પૈસા ઉપજતા હોવાથી તે પૈસાને ફિક્સ ડિપોઝિટમાં મૂકીએ તોય સારું. સાત. લેખક તેમના ગામડાના ઘરની દિવાલો અંગે શું અનુભવે છે? જવાબ: લેખક અનુભવે છે કે ઘરની પ્રત્યેક દિવાલ તેમને ઠપકો આપવા લાગી. જ્યાં બેસીને પહેલો એકડો ઘૂંટ્યો, જ્યાં બેસીને રજામાં ઉચ્ચ અભ્યાસના ગ્રંથો ઉથલાવ્યા, તે દિવાલે ટેકો દેતા તે લેખકને અંદરથી હચમચાવા લાગી. લેખકે દિવાલ પર હાથ ફેરવ્યો ત્યારે તે કહી રહી, આટલા દહાડે આવ્યા અને હવે બસ. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર પાંચ છ વાક્યોમાં લખો. એક. લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા કારણે રહ્યું નહોતું? જવાબ: લેખકનું ઘર જે વાસમાં હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. મોટા ભાગનાએ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા. એટલે પરણ-મરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અળવું લાગતું હતું. નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોવાથી તેમને એ ઘરનું આકર્ષણ રહ્યું નહોતું. બે. ઘર છો રહેતું એવું લેખકને શાથી થવા માંડ્યું? જવાબ: લેખક વિચારે છે કે જૂનું તોય બાપદાદાનું ઘર એ ઘર છે. માત્ર ચાર દિવાલો ને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘરને નહીં. ઘર એ ભાવના છે. ઘર ના હોય તોય ઘરની ભાવના પણ ભલી. ઘરને માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં. એટલે લેખકને થવા માંડ્યું કે ભલે ઘર જૂનું થાય, જીર્ણ થાય, ભલે પડી જાય, પણ ઘર છો રહેતું. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક. લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી, કેમ? જવાબ: લેખકે પોતાના વતનના ઘર માટે યોગ્ય ઘરાક મળે તો વેચવા માટે ગામમાં રહેતા તેમના એક વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી હતી. તેમના દ્વારા એક દિવસ વ્યાજબી ઓફર આવી. ઓફર કરનાર માણસ સારો અને ભરોસાપાત્ર હતો, એટલે ઘર વેચવામાં વિલંબ કે આનાકાની કરવાનો પ્રશ્ન ન હતો. તે ક્ષણે લેખકને તેમના ભૂતકાળના ઘર સાથેના ઘણા બધા સંસ્મરણો સાંભરે છે અને તેમને વ્યથા થાય છે કે શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું?
બે. લેખકના ગળે ડૂમો ભરાવા જેવું સાથી થઈ ગયું? જવાબ: લેખક વતનનું ઘર વેચી દેવાનું હોવાથી છેલ્લી વખત સપરિવાર બધા ભાઈઓ તે ઘરમાં રહેવા જાય છે. ત્યાં તેમને ભૂતકાળના વિવિધ સંસ્મરણો યાદ આવે છે. આથી તે વ્યગ્ર બનીને ઘરના આંગણામાં ખાટલો ઢાળીને બેસે છે. ત્યાં તેમને ખાલી ગમાણ જોઈને ઢોર ઢાંખરનું ભાંભરવાનું યાદ આવે છે. તેઓ એકદમ ઊભા થાય છે ત્યારે તેમને ઘરનું ભરાયેલું આંગણું યાદ આવે છે. તેમને કેટલાક બધા ચોમાસાનું સંગીત સાંભળવાનું યાદ આવે છે. તેમણે આંગણામાં તોરણ નીચે બહેનો પરણવા બેઠી હતી તે અને દાદી, દાદા અને બાપુની નનામીઓ બંધાઈ હતી તે યાદ આવે છે.
અને આથી તેમના ગળે ડૂમો ભરાવા જેવું થઈ જાય છે. ત્રણ. ઘર ના કાઢશો એવું બા શાથી કહ્યું? જવાબ: બાનો સંસાર જે ઘરમાં મંડાયો હતો તે ઘર સાથે તેમની ઘણી બધી યાદો જોડાયેલી હોય છે. આથી લેખક અને તેમનો પરિવાર ઘર વેચવાનો નિર્ણય લે છે ત્યારે તેઓ લેખકને કહે છે, આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢશો. હવે હું જાજા દિવસ નથી, પછી તમ તમારે.
ચાર. ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ કોને કહ્યું સાથી? જવાબ: ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ મકાન ખરીદનારને કહ્યું હતું. બાએ નાના ભાઈને પોતાને જીવતે જીવ ઘર ન વેચવા કહ્યું હતું, કારણ કે બાની ભાવનાઓ અને ભૂતકાળના સંવેદનાઓ ઘર સાથે જોડાયેલા હતા. બાએ જ ઘરને મોભે ઈંટો ચઢાવી હતી. બાપાએ કેટલી હોંશથી ઘર બાંધ્યું હતું. પ્રશ્ન આઠ. લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ પાઠમાંથી શોધીને મૂકો. ભાગ્યશ્રીએ એના પિતાનું ગામડાનું છેક જૂનું, તો ખાલી જગ્યામાં જવાબ આવશે જીર્ણ ઘર નવું બનાવવાનું નક્કી કર્યું. વ્યવહારની બાબતોમાં કુશળ, તો ખાલી જગ્યામાં જવાબ આવશે વ્યવહાર કુશળ. માણસોની એને સલાહ લીધી. માટીની ભીની ભીતનું નાનું ઘર, તો જવાબમાં આવશે ખોરડું. પિતાજીના સ્વપ્નનું ઘર હતું. છાણ માટીના ગારા, તો જવાબમાં આવશે ગાર થી લીપીને એને બનાવ્યું હતું. અહીં ઘરની આગળ સરુના ખુલ્લા ભાગ, તો જવાબમાં આવશે ઓસરી માં સૌ રમતા. ઘરની પાછલી ભીત, તો જવાબમાં આવશે પછી, તો પડું પડું થઈ રહી છે. ઘરની બાજુની દિવાલ, તો જવાબમાં આવશે કરો, પણ ખાસી એવી ધોવાઈ ગઈ છે. છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું, તો જવાબમાં આવશે મોગ, પણ સડી ગયેલ. ઘરની આવી પરિસ્થિતિ જોઈને લાગણીના ઉભરાથી છાતીમાં ડચુરો, તો જવાબમાં આવશે ડૂમો ભરાઈ ગયો.
પ્રશ્ન નવ. રેખાંકિત શબ્દો માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખો. કોમલ સાયકલ પરથી પડી. તેના પગમાં સૂળ ભોંકાતું હોય તેવું દર્દ ઉપડ્યું. ઘડીક તો એ કશું જ ન બોલી શકી. એને એની દશા સમજાઈ ગઈ. એ તરત ડોક્ટર પાસે ગઈ. ડોક્ટરે તેને થોડા દિવસ આરામ કરવાની સલાહ આપી. હવે જેમ તેમ કરીને દિવસો પસાર કરવા પડે તેમ હતું. આમ પથારીમાં પડ્યા રહેવું એને સારું નહોતું લાગતું, છતાં એણે રાહ જોઈ. જ્યારે એનો પગ સારો થયો ત્યારે એનું દુઃખ હળવું થયું.
કોમલ સાયકલ પરથી પડી. તેના પગમાં સૂળ ઉપડ્યું. ઘડીક તો એ અબોલ રહી.
એની દશા ફરી ગઈ. એ તરત ડોક્ટર પાસે ગઈ. ડોક્ટરે તેને થોડા દિવસ આરામ કરવાની સલાહ આપી. હવે જેમ તેમ કરીને દિવસ કાઢવાના હતા. આમ પથારીમાં પડ્યા રહેવું એને અકારું લાગતું, છતાં એણે ધીરજ ધરી. જ્યારે એનો પગ સારો થયો ત્યારે રાહત થઈ. પ્રશ્ન દસ. ફકરો વાંચો અને કૌંસમાંથી બંધ બેસતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. એક. પણ બા તું તો કાગડા, તો જવાબમાં આવશે સાથે. આવી કઈ વાત, તો ખાલી જગ્યામાં જવાબ આવશે કરતી નથી. બે. સાચું, પણ એ તો મનમાં એમ થઈ જાય કે કાગડો બોલે, તો જવાબમાં આવશે ત્યારે. મહેમાન આવે ને ડુંગર મામાને મળે. ઝાઝા દિવસ થયા એટલે થયું કે કદાચ એ આવશે, હું તો એમની કાગડાને ડોળે વાટ જોઉં છું. ત્રણ. કાગને ડોળે. ચાર. હા, મટકુંય માર્યા વગર તાકી તાકીને કોઈની રાહ જોતા હોઈએ ત્યારે કાગને ડોળે રાહ જોઉં છું એમ કહેવાય. પાંચ. એટલામાં નાની રતન રોતી રોતી આવી. એ એ બા જોને પેલો છગન મને ખીજવે છે કાગડાની કોટે રતન એ એ. પ્રશ્ન અગિયાર. અહીં આપેલા પદોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. છોકરાઓ લડવું. વાક્ય: છોકરાઓ રમતા રમતા લડે છે. એક. રમેશ ઘર. જવાબ: રમેશનું ઘર મોટું છે. બે. દફતર ચોપડી. જવાબ: મારા દફતરમાં ચોપડી છે જો. ત્રણ. અનુપ સાયકલ. જવાબ: અનુપ સાયકલ ચલાવે છે. ચાર. છોકરો દાખલો. જવાબ: છોકરો અઘરો દાખલો ગણે છે. પાંચ. અમદાવાદ શહેર. અમદાવાદ શહેર જોવાલાયક છે.
પ્રશ્ન બાર, આપેલા વાક્યોના પ્રકાર લખો. એક, હું વ્યગ્ર બની ગયો. જવાબમાં આવશે સાદું વાક્ય. બે, સકરી પટલાણીએ શ્રીખંડની વાત કરી એટલે પટેલ બોલ્યા. જવાબમાં આવશે સંયુક્ત વાક્ય. ત્રણ, અમારા બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો.
સંકુલ વાક્ય. ચાર, સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે, પરંતુ ત્યારે તો બધું અસામાન્ય હતું. જવાબમાં આવશે સંકુલ વાક્ય. પાંચ, તમે આવશો તો હું તમારી સાથે જોડાઈ જઈશ. જવાબમાં આવશે સંયુક્ત વાક્ય. છ, અમારા ઘરની બંને બાજુએ બીજા ઘર છે. તો જવાબમાં આવશે સાદું વાક્ય. સાત, હું ઘરના બંધ ઓરડામાં ગયો. જવાબમાં આવશે સાદું વાક્ય. આઠ, રોજ રોજ સીમાડેથી કાંકને કાંક માઠી વાતો આવતી રહેશે. તો જવાબમાં આવશે સાદું વાક્ય.
નવ, ધીમે ધીમે જીવનનો શ્રમ એટલો વધ્યો કે ગોવિંદની ક્ષય લાગુ પડ્યો. જવાબમાં આવશે સંકુલ વાક્ય. દસ, બાપુ એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નહોતી હો. તો જવાબમાં આવશે સંયુક્ત વાક્ય. પ્રશ્ન તેર, ઘર પાઠ વાંચો અને તેમાંથી ત્રણ સાદા તેમજ ત્રણ સંયુક્ત વાક્યો શોધીને અહીં લખો. સાદા વાક્યો. એક, મોટા ભાગનાએ તો પોતાના ઘર કાઢી નાખ્યા હતા. બે, છેવટે ઘર કાઢી નાખવાનો વિચાર રહ્યો. ત્રણ, હું એકદમ ઊભો થઈ ગયો. સંયુક્ત વાક્યો. એક, બાપાના મૃત્યુ પછી મારી બા લગભગ ઉદાસીન રહેતી. બે, બાપુજીના અવસાન વખતે નહોતી રડી એટલું બા રડી રહી હતી. ત્રણ, ખીલા હતા પણ ઢોર ઢાંખર નહોતા. પ્રશ્ન ચૌદ, નીચે આપેલા સાદા વાક્યોના આધારે મિશ્ર વાક્યો બનાવો. એક, તું અહીં અતિથિ છે, તું અહીંનો માલિક કે નોકર નથી, આ ઈશનો આવાસ છે. જવાબ, તું અહીં અતિથિ છે, માલિક કે નોકર નથી, આ તો ઈશનો આવાસ છે. બે, સાયકલ ચલાવવી હોય એટલી ચાલે, એની ચેન સરખી કરવાનું કામ મુખ્ય રહેશે, એનાથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, અમને એવી પરવા નહોતી. જવાબ, સાયકલ ચાલવી હોય એટલી ચાલે, પણ ચેઇન સરખી કરાવવાનું કામ મુખ્ય રહેતું, એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી. ત્રણ, ટ્યુબમાં પંક્ચર ક્યાં છે એ જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરે, તગારાના પાણીમાં બોળે, હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. જવાબ, ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બબડિયા બોલે.
પ્રશ્ન પંદર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક જૂનું, બે સામાજિક, ત્રણ આગંતુક, ચાર આકર્ષણ, પાંચ પરિણામ, છ વ્યાજબી, સાત ભરોસાપાત્ર, આઠ નોકરિયાત, નવ દાંપત્ય, દસ ગૃહભંગ, અગિયાર સામાયિક, બાર ડિપોઝિટ, તેર સપરિવાર, ચૌદ મૃત્યુ, પંદર અવસાન. પ્રશ્ન સોળ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક વાસ તો પોળ મહોલ્લો, બે નાતો તો સંબંધ મેળ, ત્રણ થર તો પડ પોપડો, ચાર ભલામણ સોંપણ બાળવણી, પાંચ વિલંબ તો ઢીલ વાર, છ વ્યગ્ર તો વાકુળ અસ્થિર, સાત સાક્ષી તો શાક સાહેદી, આઠ મધુર તો મીઠું ગળ્યું, નવ ખરેખર તો સાચે ખચિત, દસ હક તો દાવો અધિકાર. પ્રશ્ન સત્તર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક સ્થિર તો અસ્થિર, બે બંધ તો ખુલ્લું, ત્રણ જૂનું તો નવું, ચાર રક્ષિત તો અરક્ષિત, પાંચ યોગ્ય તો અયોગ્ય, છ પ્રશ્ન તો ઉત્તર, સાત આરંભ તો અંત, આઠ સારા તો માઠા, નવ ઉદાસ તો પ્રસન્ન, દસ નાના તો મોટા. પ્રશ્ન અઢાર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક આવી ચઢેલું હંમેશનું નહીં એવું, તો જવાબમાં આવશે અંગતું. બે તિથિ વિના વગર નોતરી આવેલ, તો જવાબમાં આવશે અતિથિ. ત્રણ ચેક જૂનો ઘસાઈ કે ખવાઈ ગયેલો, તો જવાબમાં આવશે જીરણ. ચાર ઘરની બાજુની દિવાલ, તો જવાબમાં આવશે કરો. પાંચ ઘરની શરૂઆતનો આગલો ભાગ, તો જવાબમાં આવશે ઓસરી. છ માટીની ભીતનું નાનું ઘર, જવાબમાં આવશે ખોરડું. સાત લીપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો, તો જવાબમાં આવશે ગાર. આઠ છાપરાનો ટેકારૂપ મુખ્ય આડા લાકડાનો ભાગ, તો જવાબમાં આવશે મોભારો. નવ તાપવા માટે ક્રૂસ વગેરે લગાડેલો અગ્નિ, તો જવાબમાં આવશે તાપણું. દસ મરનારને સુવડાવવા લીપીને તૈયાર કરેલી જગા, તો જવાબમાં આવશે ચોકો. અગિયાર ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગ્યા, તો જવાબમાં આવશે ગમાણ. બાર શબને લઈ જવાની વાંસની એક બનાવટ, તો જવાબમાં આવશે નનામી ઠાઠડી. તેર અનાજ ભરવાનું પોલું કાચું કે પકવેલું સાધન, તો જવાબમાં આવશે કોઠી. ચૌદ દહીં વલોવવાનું ગોળ વાસણ, તો જવાબમાં આવશે ગોળી. પંદર બાનામાં આપેલા પૈસાનું ખત, તો જવાબમાં આવશે બાના ખત. સોળ લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુરો, તો જવાબમાં આવશે ડૂમો. સત્તર કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું, જવાબ અપરાધ ભાવ.
પ્રશ્ન ઓગણીસ. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, ઘર કાઢી નાખવું, ઘર વેચી દેવું. જવાબ: દાદાજીએ એક જૂનું ઘર કાઢી નાખી અને નવું ઘર ખરીદ્યું. બે, રોટલો રળવો, જાત મહેનત કરવી, ગુજરાન ચલાવવું. જવાબ: ગરીબ માણસ રોટલો રળવા માટે દિવસભર મજૂરી કરે છે.
ત્રણ. એકડો ગૂંટવો, શરૂઆત કરવી. જવાબ: કોઈપણ ભાષા શીખવા માટે પહેલા તેના અક્ષરોનો એકડો ગૂંટવો પડે. ચાર. ડૂમો ભરાવો, ગડગડા થઈ જવું, ભાવુક થઈ જવું. જવાબ: દીકરીની વિદાય વખતે માતાને ડૂમો ભરાઈ ગયો.
વીસ. નીચેના શબ્દોના અર્થભેદ લખો. એક, ચોમાસું, ચોમાસામાં થતું. ચોમાસું, વરસાદના ચાર મહિના, વર્ષા ઋતુ. બે, પરિણામ, અંત, ફળ, નતીજો. પરિમાણ, માપ. ત્રણ, ગાર, લીપવા માટેનો છાણ માટીનો ગારો. ગાળ, અપશબ્દ, ભૂંડો કે ખરાબ બોલ. ચાર, ખંડ, ઓરડો, ખડ, ઘાસ. પાંચ, સાંભળવું, યાદ આવવું. સાંભળવું, શ્રવણ કરવું. ભાંડું, કોઈપણ વસ્તુ વાપર્યા બદલ આપવાનું ભાડું, નાણું. ભાડું, ભાઈ બહેન વગેરેનું સ્વજન. ભાંડું, વાસણ. પ્રશ્ન એકવીસ. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન બાવીસ. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો એકના જવાબમાં આવશે જુઓ પાડોશી, બેના જવાબમાં આવશે દાંપત્ય, ત્રણના જવાબમાં આવશે મજૂરો, ચારના જવાબમાં આવશે આરંભ. પ્રશ્ન ત્રેવીસ. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સ્થિર, પ્રસંગ, ચોમાસું, આંગણું, વ્યાજબી, ભાવુક, વિશ્રમ, અવાજ. તો જવાબમાં આવશે જુઓ અવાજ, આંગણું, ચોમાસું, પ્રસંગ, ભાવુક, વાજબી, વિશ્રમ, સ્થિર. પ્રવૃત્તિઓ. પ્રશ્ન ચાર. લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલાક પ્રશ્નો થયા કરે છે. આવા પ્રશ્નો તારવો, કહો અને લખો. જવાબ: લેખકને ઘર વેચવા બાબતે મનોમન થયેલા કેટલાક પ્રશ્નો. એક, શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું? બે, બધું બદલાઈ ગયું છે છતાં શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? ત્રણ, મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર? ચાર, આ ઘરમાં હું જન્મેલો, મારા સંતાનો પણ હવે.
પ્રશ્ન પાંચ, તમારા મિત્રના ઘર વિશે માહિતી મેળવવા નીચે આપેલા પ્રશ્નસૂચક શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નો બનાવો. એક, કોણ? તો જવાબમાં આવશે તમારા ઘરમાં કોણ કોણ રહે છે? બે, ક્યાં? તમારું ઘર ક્યાં આવેલું છે? ત્રણ, ક્યારે? તમારું ઘર ક્યારે બનાવવામાં આવ્યું? ચાર, કેવી રીતે? તમે ઘરને કેવી રીતે સુંદર સજાવેલું છે? પાંચ, કેમ? તમે આ ઘર કેમ પસંદ કર્યું? છ, કેટલું? ઘર કેટલું મોટું છે? પ્રશ્ન છ, પંચતંત્રનો સાર આઠ દસ લીટીમાં. પંચતંત્ર. પંચતંત્ર ભારતીય સાહિત્યનો અત્યંત લોકપ્રિય નૈતિક કથા સંગ્રહ છે. તેમાં જાનવર અને પક્ષીઓના પાત્રો દ્વારા માનવ જીવનના મહત્વના ઉપદેશ આપવામાં આવે છે. દરેક કથા અંતે કોઈને કોઈ નૈતિક શિખામણ આપે છે. તે મિત્રતા, એકતા, બુદ્ધિ, ચતુરાઈ, લોભ, કપટ અને સત્ય જેવા વિષયો પર પ્રકાશ પાડે છે. વાર્તાઓ રસપ્રદ હોવા સાથે જીવન જીવવાની કળા પણ શીખવે છે. બાળકોથી લઈને મોટાઓ સુધી સૌ માટે આ પુસ્તક પ્રેરણાદાયી બને છે. આજના સમયમાં પણ તેની કથાઓ તેટલી જ ઉપયોગી છે જેટલી શતાબ્દીઓ પહેલા હતી.
વીડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.